આગળ આપણે વાત કરીએ તો કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા amit jethvaની મહિલા સશક્તિકરણ અને beti bachao beti padhao અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે. અને અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી અને દેશ હિત માટે જોડાયેલો છે. ત્યારે આપણે વાત કરીએ તો મહિલા સશક્તિકરણ અભિયાન અને beti bachao beti padhao જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને જેમાં મહિલા પોતાના પગ પર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય, ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે. અને જે સપનું સાકાર કરવા માટે amit jethva પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને beti bachao beti padhao અભિયાનના રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે અને એ જવાબદારી પાર પાડીશ તેવું તેમણે જણાવ્યું હતું.